સંબંધની ભવિષ્યવાણી ટેરો રીડિંગ અને વિશ્લેષણ. પ્રેમ અને સંબંધ દરેકના જીવનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જ્યારે બે વ્યક્તિઓ એક સંબંધમાં હોય છે, ત્યારે તેઓ માત્ર પોતાની ભાવનાઓ જ વહેંચતા નથી, પરંતુ ભવિષ્યને લઈને ઘણા પ્રશ્નો પણ ઉદ્ભવે છે. જો તમે જાણવા માંગો છો કે તમારું અને તમારા પાર્ટનરનું ભવિષ્ય કેવું રહેશે, શું અવરોધો આવી શકે છે અને શું આ સંબંધ આગળ વધશે કે નહીં, તો ટેરો કાર્ડ રીડિંગ તમને મદદ કરી શકે છે. ટેરો રીડિંગ: તમારા સંબંધનું ભવિષ્ય. relationship tarot reading માં સામાન્ય રીતે ત્રણ કાર્ડ સ્પ્રેડનો ઉપયોગ થાય છે. પ્રથમ કાર્ડ: વર્તમાન પરિસ્થિતિ અને ઊર્જા. બીજું કાર્ડ: શક્ય અવરોધો. ત્રીજું કાર્ડ: સંબંધનું સંભવિત ભવિષ્ય. પહેલું, મારું અને મારા પાર્ટનરનું ભવિષ્ય કેવું રહેશે? જો આ પ્રશ્ન માટે ટેરો કાર્ડ ખેંચવામાં આવે અને the lovers card આવે, તો તે સૂચવે છે કે તમારા સંબંધમાં ઊંડાઈ અને સમજણ રહેશે. તમારા બંને વચ્ચે એક આત્મીય જોડાણ છે, જે સંબંધને મજબૂત બનાવી રાખશે. પણ જો the tower card આવે, તો તે દર્શાવે છે કે ભવિષ્યમાં કેટલીક અનિચ્છનીય ઘટનાઓ થઈ શકે છે. આ કોઈ ઝઘડો, ગેરસમજ અથવા અંતર પેદા થવાની સંભાવના દર્શાવી શકે છે. પરંતુ તે આ સંકેત પણ આપે છે કે આ પરિવર્તનો પછી તમારું સંબંધ વધુ મજબૂત થઈ શકે છે. બીજું, અમારા સંબંધમાં શું અવરોધો આવી શકે? જો the devil card આવે, તો તે અર્થ આપે છે કે તમારા સંબંધમાં કોઈ પ્રકારની નકારાત્મક અથવા નિયંત્રણની ભાવના હોઈ શકે છે. કોઈ એક વ્યક્તિ બીજા પર વધુ અધિકાર જમાવી શકે છે, શંકા કરી શકે છે અથવા બાહ્ય દબાણના કારણે તણાવ વધી શકે છે. જો Five of the Cups card આવે, તો તેનો અર્થ એ થઈ શકે છે કે કોઈ જૂની દુઃખદ ઘટના અથવા ગેરસમજ સંબંધને અસર કરી શકે છે. શક્ય છે કે કોઈની ભૂતકાળની યાદો તેને પરેશાન કરી રહી હોય, જે આગળ જઈને સંબંધ માટે પડકારરૂપ થઈ શકે છે. ત્રીજું, શું આ સંબંધ આગળ વધશે કે નહીં? જો the sun card આવે, તો તે ખૂબ જ સકારાત્મક સંકેત છે. તે દર્શાવે છે કે તમારો સંબંધ સફળતાની દિશામાં જઈ રહ્યો છે અને તમારે એકબીજાની સાથે ખુશી મળશે. જો the હિયરોફેન્ટ કાર્ડ આવે, તો તેનો અર્થ એ થઈ શકે છે કે તમારો સંબંધ પરંપરાગત રીતે આગળ વધી શકે છે, જેમ કે લગ્ન અથવા લાંબા ગાળાની પ્રતિબદ્ધતા તરફ. પણ જો થ્રી ઓફ સ્વોર્ડ કાર્ડ આવે, તો તે સંબંધમાં કોઈ પ્રકારની વેદના અથવા અલગાવની સંભાવના દર્શાવે છે. જો કે તેનો અર્થ એ નથી કે સંબંધ સમાપ્ત થઈ જશે, પરંતુ તે સૂચવે છે કે તમારે એકબીજા પ્રત્યે વધુ ઈમાનદાર અને સંવેદનશીલ બનવાની જરૂર છે. નિષ્કર્ષ.
ટેરો કાર્ડ હંમેશા સંભાવનાઓ દર્શાવે છે, પરંતુ છેલ્લો નિર્ણય તમારા હાથમાં હોય છે. જો તમારા સંબંધમાં પ્રેમ, વિશ્વાસ અને પારદર્શિતા છે, તો કોઈપણ અવરોધોને પાર કરી શકાય છે. ટેરો માર્ગદર્શન મુજબ, જો તમે તમારી ભૂલોને સુધારશો અને તમારા પાર્ટનર સાથે ખુલ્લી ચર્ચા કરશો, તો તમારો સંબંધ લાંબુ અને મજબૂત રહેશે. જો તમે ઈચ્છો તો હું તમારા માટે વર્ચ્યુઅલ ટેરો રીડિંગ કરી શકું. તમારું પ્રશ્ન જણાવો અને હું તમારું ભવિષ્ય વાંચી શકું. મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.